સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે અને એવામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. લોરેન્સ બિશ્નોઈ પણ આ હત્યાકાંડમાં સંડોવાયેલો છે તેવી માહિતી પોલીસને મળી છે અને આ સાથે જ માહિતી એ પણ પ્રાપ્ત થઈ રહી છે કે બેમાંથી એક આરોપી ઝડપાઈ ગયો છે. કોણ છે તે, તેની કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના તાર પાડોશી રાજ્ય હરિયાણાના મહેન્દ્રગઢ જિલ્લા સાથે જોડાયેલા છે. રાજસ્થાનમાં થયેલી સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કેસમાં પોલીસે બે આરોપીઓની ઓળખ કરી લીધી છે. એક આરોપીનું નામ રોહિત રાઠોડ છે, જે નાગોરના મકરાનાનો રહેવાસી છે, જ્યારે અન્ય નીતિન ફૌજી હરિયાણાના મહેન્દ્રગઢ જિલ્લાનો રહેવાસી છે. મહેન્દ્રગઢના દોંગડા જાટ ગામનો રહેવાસી નીતિન ફૌજી અલવરમાં 19 જાટ રેજિમેન્ટમાં તૈનાત હતો. તે વર્ષ 2019માં ભારતીય સેનામાં ભરતી થયો હતો. નીતિન હાલમાં સેનામાં ફરજ બજાવે છે અને અલવર પોસ્ટિંગ પર છે. તેણે 8 નવેમ્બરના રોજ 2 દિવસની રજા લીધી હતી અને પછી તે ફરજ પર પાછો ફર્યો જ નહોતો. નીતિન ફૌજીના પિતાએ જણાવ્યું છે કે મારો દીકરો 9 નવેમ્બરે 11 વાગે ઘરેથી મહેન્દ્રગઢ ગાડી રિપેર કરાવવા માટે ગયો હતો. ત્યારબાદ મારો તેની સાથે કોઈ સંપર્ક નથી. 22 વર્ષના નીતિનને એક બહેન અને એક ભાઈ છે. નીતિનનો ભાઈ વિકાસ પણ 19 જાટ રેજિમેન્ટમાં ફરજ બજાવે છે. બધા ભાઈ બહેનો પરણેલા છે. નીતિનના પણ એક વર્ષ પહેલા લગ્ન થયા હતા. રાજસ્થાનના જાટ બહરોડમાં તેનું સાસરી છે. કહેવાઈ રહ્યું છે કે 10 નવેમ્બરના રોજ મહેન્દ્રગઢના સદરમાં પ્રતાપ ઉર્ફે ગોવિંદ શર્માનું અપહરણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ ગ્રામજનોએ સમયસર પોલીસને જાણ કરી અને ત્યારબાદ વાહનનો પીછો કરી અપહરણ કરાયેલા વ્યક્તિને છોડાવ્યો હતો. પોલીસે આ કેસમાં આરોપી કુલદીપ રાઠી સહિત અન્ય બેની ધરપકડ કરી છે, જ્યારે નીતિન ફૌજી નાસી ગયો હતો. સુખદેવસિંહ ગોગામેડીની હત્યા પહેલા નીતિનની આ ગુનાહિત પૃષ્ઠભૂમિ છે. લગ્નનું કાર્ડ આપવાના બહાને ગયા હતા હત્યારાઓ. કપડાના વેપારી નવીન શેખાવત તેની માસીના દીકરાના લગ્નનું કાર્ડ આપવા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીના ઘરે ગયો. આ જ દરમિયાન નવીન પોતાની સાથે રોહિત રાઠોડ અને નીતિન ફૌજીને પણ લઈને ગયો. નવીને 3 દિવસ પહેલા 5000 રૂપિયા પ્રતિ દિવસના ભાવે એસયુવી કાર ભાડે લીધી.
આ કાર જયપુરના માલવીયા નગર ખાતે આવેલી એક કંપની પાસેથી ભાડે લેવામાં આવી હતી. હત્યા કર્યા બાદ આરોપીઓ કાર ગોગામેડીના ઘરે જ મૂકીને ફરાર થઈ ગયા. સૂત્રોનું કહેવું છે કે કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી. રોહિત ગોદરા ગેંગે જવાબદારી લીધી. પોલીસના જણાવ્યા અનુસાર ઘાયલ થયેલા ગોગામેડીનું હોસ્પિટલમાં મોત નીપજ્યું. આ ઘટના દરમિયાન હુમલાખોરોએ તેમની સાથે રહેલા નવીન શેખાવતને પણ ગોળી મારી હતી. રોહિત ગોદારા ગેંગે હુમલાની જવાબદારી લીધી છે. આ ઘટનાનું ષડયંત્ર લગભગ 18 મહિના પહેલા રાજસ્થાનની જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈ દ્વારા ઘડવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કેસમાં મોટી જેલ કનેક્શન સામે આવ્યું છે. આ ઘટનાનું ષડયંત્ર લગભગ લોરેન્સ બિશ્નોઈ દ્વારા તેના સૌથી વિશ્વાસુ શૂટર સંપત નહેરાને જવાબદારી આપી. તે સમયે સંપત ભટિંડા જેલમાં હતો. આથી તેણે રાજસ્થાનના ગેંગસ્ટર રાકેશ ગોદારાને AK-47 આપીને આ ઘટનાને અંજામ આપ્યો. સંપતને આ જવાબદારી આપતા લોરેન્સે તેને અહેસાસ કરાવ્યો કે તે સલમાન ખાનની હત્યા કરવામાં નિષ્ફળ ગયો છે. આવી સ્થિતિમાં આ સોપારી ખાલી ન જવી જોઈએ. સંપત નહેરાએ તે દિવસોમાં રાજસ્થાનમાં ઉભરતા ગેંગસ્ટર રાકેશ ગોદારાને આ જવાબદારી આપી હતી. ત્યારે જોવું રહ્યું કે બીજો આરોપી ક્યારે ઝડપાય છે અને આવનારા દિવસોમાં શું મોટા ખુલાસાઓ થાય છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે નીચે કોમેન્ટ બોક્સમાં અમને ચોક્કસ જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.